સોશિયલ મીડિયા પર એક વીડિયો સામે આવ્યો છે, જેમાં ન હેલ્મેટ, ન રાઈટ સાઈડ, બસ જીવના જોખમે રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરી એક ઈસમ નો વીડિયો વાયરલ થયો હતો, જેમાં નર્મદા બ્રિજ પર ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરાયું હતું. અંકલેશ્વરમાં wrong side driving video viral થતાં પોલીસે તપાસ શરૂ કરી હતી. રાત્રિના બ્રિજ પર આવતા લોકો પણ રિટર્નમાં રોંગ સાઈડ ડ્રાઇવિંગનું જોખમ ઉઠાવી રહ્યા છે. અંકલેશ્વર અને ભરૂચને જોડતા નર્મદા બ્રિજ પર ટ્રાફિક નિયમોનું ગંભીર ઉલ્લંઘન સામે આવ્યું છે. બ્રિજ પર કેટલાક વાહન ચાલકો રોંગ સાઈડમાં વાહન ચલાવતા કેમેરામાં કેદ થયા છે. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. નર્મદા બ્રિજના બંને છેડે પોલીસ તૈનાત હોવા છતાં વાહન ચાલકો નિયમોનું પાલન કરતા નથી. આ ઘટના અન્ય વાહન ચાલકો માટે જોખમી સાબિત થઈ શકે છે. બી ડિવિઝન પોલીસે વાયરલ થયેલા વિડીયોના આધારે નિયમ ભંગ કરનારા વાહન ચાલકોની શોધખોળ શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે નર્મદા બ્રિજ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ છે. આમ છતાં વારંવાર ભારે વાહનો બ્રિજનો ઉપયોગ કરે છે. હવે રોંગ સાઈડ ડ્રાઇવિંગના વીડિયો વાયરલ થતાં પોલીસે કાર્યવાહી શરૂ કરી છે.